ઘટના બની ગઈ છે એ એકદમ દુઃખદ છે. વાલીઓના આંસુ સુકાતા નથી. એટલા નાના નાના ભૂલકાઓના મોત થયા છે, એની જવાબદારી કોણ લે? આ ભૂલકાઓના મોત નથી, પણ સાહેબે કીધું એમ મર્ડર છે, કારણ કે કોઈ જાતની સેફટી વિના, લાઈફ જેકેટ સિસ્ટમ વિના, ત્યાં તરવૈયાની ટીમ ન હોય, સ્કૂલ મેનેજમેન્ટ ભૂલકાઓને મોકલી આપે છે ડીઓની પરમિશન લીધા વિના, અને કોઈ જાતનું આગવું કોઈ આયોજન નથી, અને બોટિંગમાં ઓવરલોડ થઈને બેસે છે અને બોટ છે ને ઊંધી વળી જાય છે. આમ ભૂલકાઓના મોત પહેલી વખત નથી થયું. આની પહેલાં બી અમને સ્કૂલના એક વિદ્યાર્થીનું એક્સિડન્ટમાં સવારે 6 વાગે સાયકલ વખતે મોત થયેલું. ત્યાર બી આજે મેનેજમેન્ટે કે સત્તાધીશોએ કોઈ ધડો નથી લીધો. આ ઘટના બી બની છે, 2-4 દિવસમાં બી એ ઘટનાને ભૂલાવી દેવામાં આવશે અને ઢાંક પીછોડો કરીને થોડા પૈસા આપી દેવામાં આવશે. આ મોત કોઈ પૈસાથી ભૂલાય એવું છે નહીં. વડોદરા પેરેન્ટ્સ એસોસિએશનની માંગ છે કે તાત્કાલિક અસરથી પેલો કોન્ટ્રાક્ટ રદ કરે, કે લેકને તાળું મારી દેવામાં આવે અને સ્કૂલ મેનેજમેન્ટ, સ્કૂલને એફિલિએશન કેન્સલ કરવામાં આવે અને એની સામે એફઆઈઆર નોંધવામાં આવે. અને આ વસ્તુ કંઈ પૈસાથી ભરપાઈ થાય એમ નથી, છતાં બી વડોદરા પેરેન્ટ્સ એસોસિએશન આની સામે 25 લાખ રૂપિયા વળતર તરીકે આપવા એવી માંગ કરે છે. બીજી વાત એ છે, આજ તમે જોઈ શકો નેતાની સુરક્ષામાં કેટલી પોલીસ આવી ગઈ. તો શું આ પરમિશન લીધી હોત તો પોલીસ, તરવૈયાની ટીમ કે સત્તાધીશો એની સાથે બધું મોકલી અને આ આયોજન એવી રીતે કરી શકતા હતા જેથી ભૂલકાઓના મોત ન થાત. આજે ભૂલકાઓના મોત થઈ ગયા છે અને દુઃખ સિવાય આ વસ્તુ કહેવા માટે અમારી પાસે કોઈ શબ્દો નથી. પણ પેરેન્ટ્સને ન્યાય આપવા માટે વડોદરા પેરેન્ટ્સ એસોસિએશન જરા પણ પાછી પાની નહીં કરે અને કલેક્ટરશ્રીને અને ડીઓ સાહેબને અને શિક્ષણ મંત્રીને અને સીએમને અમે રજૂઆત કરવા જશું અને કડકમાં કડક પગલાં ભરાય એવી માંગ કરશું.
આપનો પરિચય?